નમસ્કાર મિત્રો, મોદી સરકારની ખેડૂતો માટે મોટી ભેટ. મોદી સરકારે જે ખેડૂતો માટે મોટી ભેટ આપી છે તેમાં પહેલી વાત કરીએ આપણે તો ખેડૂતોની લોન માફ થશે કે નહીં, જે ખેડૂતની લોન છે તે માફ થશે કે નહીં તેના વિશેની આપણે વાત કરીશું આ વિડીયોમાં. બીજું જે છે તે ગેસ સિલિન્ડરમાં બસો પચાસ રૂપિયાનો સસ્તો મળશે. જે ગેસ સિલિન્ડરમાં જે બસો પચાસ રૂપિયા જે છે તેનો ભાવ ઉતરી ગયો છે, તે સસ્તો મળશે, તેના વિશેની વાત કરીશું. જે ત્રીજું છે તે મફત સિલાઈ મશીન અને એના ફોર્મ ચાલુ છે. જે મફત સિલાઈ મશીનના જે ફોર્મ ચાલુ છે તે કેટલી તારીખ છેલ્લી છે તેના વિશેની આપણે વાત કરીશું આ વિડીયોમાં. અને ચોથું જે છે, હવે ઘર બેઠા ઈ કેવાયસી થશે. હવે ઈ કેવાયસી માટે તમારે ક્યાંય ધક્કા નહીં ખાવા પડે, તમે ઘર બેઠા ઈ કેવાયસી કરશો. કઈ રીતે કરવાનું છે તેના વિશેની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને પાંચમું જે છે તે ફાર્મર આઈડી નોંધણી, જે ખેડૂતની જે ફાર્મર આઈડી જે નોંધણી છે તેના વિશેની વાત કરીશું આ વિડીયોમાં. તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયો સંપૂર્ણપણે સ્કીપ ના કરતા, અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો વાત કરીએ ખેડૂત લોન માફ થશે કે નહીં. છેલ્લા દસ વર્ષોમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. છેલ્લા દસ વર્ષમાં જે છે બેંકોએ, જે ભારતની બેંકો છે તે બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિની લોન માફ કરી છે. જે આ ઉદ્યોગપતિ છે તેને બાર લાખ કરોડ રૂપિયા લોન માફ કરી છે. જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. એસબીઆઈ સૌથી આગળ છે. જે આ બેંકમાં જે બાર લાખ કરોડ રૂપિયા જે ઉદ્યોગપતિની લોન માફ થઈ છે તેમાં એસબીઆઈ સૌપ્રથમ આગળ છે. જે એસબીઆઈ બેંક છે તેને વધારે ખેડૂત સોરી ઉદ્યોગપતિની લોન માફ કરી છે. એસબીઆઈએ આ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. એસબીઆઈ બેંક છે તે આ પાંચ વર્ષ છે, લગભગ પાંચ વર્ષમાં એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દીધી છે. બીજા નંબરે પંજાબ નેશનલ બેંક છે. જેમાં બીજા નંબરની વાત કરીએ તો પંજાબ નેશનલ બેંક છે. ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ન થવી જોઈએ તે કોમેન્ટમાં યસ લખજો, થવી જોઈએ તો યસ લખજો ખેડૂત ભાઈઓ. આગળ વાત કરીએ તો ખેડૂતો ઘર બેઠા છત્રીસ હજાર રૂપિયા મળશે. ભારત સરકાર પાસે એક વિશેષ યોજના છે, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. જે જે ભારત સરકાર પાસે એક યોજના જે બનાવવામાં આવશે, જે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના છે. કઈ યોજના બહાર પાડવામાં આવશે? માનધન યોજના. આ યોજના ખેડૂતોને વૃદ્ધા વૃદ્ધાવસ્થામાં પેન્શન આપશે. આ યોજના જે છે ખેડૂત જે છે તે વૃદ્ધ વૃદ્ધ થાય તેને પેન્શન આપે છે. આ યોજના દેશના તમામ જમીન ધારક નાના અને સીમાંત ખેડૂતો માટે છે. જે આ યોજના જે છે માનધન યોજના તે દેશના તમામ ખેડૂતો નાના હોય કે મોટા હોય તેના માટે છે. તે અઢારથી ચાલીસ વર્ષની વય જૂથ માટે સ્વૈચ્છિક અને સહયોગી પેન્શન યોજના છે. જે અઢારથી ચાલીસ વર્ષની વય જૂથ જે જે વર્ષ છે ખેડૂતોના તે સ્વૈચ્છિક સહયોગી પેન્શન યોજના છે. આ સ્કીમ નવ ઓગસ્ટ બે હજાર ઓગણીસથી લાગુ થશે. જો તમે પાત્ર ખેડૂતની શ્રેણીમાં આવો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આગળ વાત કરીએ તો મોદી સરકારની ખેડૂતો માટે ભેટ. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની ભાજપ સરકારને બે વર્ષ પૂરા થયા છે, જે અંતર્ગત આજે ઘણા કાર્યક્રમો યોજાયા. રાજ્ય સરકારમાં પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. અમદાવાદના નરોડામાં એએમસીના શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ, ખેડૂત ઉત્પાદન સંગઠનો સાથે સંવાદ, ગટર સફાઈ માટે પંદર પંદર જેટિંગ મશીનો, ચોવીસ ડિસિલ્ટિંગ મશીનોનું વિતરણ, મહિલા સ્માર્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેટર્સ સાથે સંવાદ થયો છે. આગળ વાત કરીએ તો એક કરોડ નવા મકાનો માટે શરૂ થઈ અરજી. જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે, જે પ્રધાનમંત્રી આવાસ યોજના તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગેવાની હેઠળ કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના બે લઈને આવી છે. જે આ પ્રધાનમંત્રી જે આવાસ યોજના છે તેમાં હવે એમાં ટુ પોઈન્ટ ઓ લઈને આવી છે, જેમાં લોકોને મકાન બનાવવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. જે આ પ્રધાનમંત્રી આવાસ યોજના છે તે લોકોને મકાન બનાવવામાં માટે આર્થિક સહાય જે સરકાર જે છે સહાય આપવામાં આવશે. જે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓને કેન્દ્રીય કેબિનેટ દ્વારા નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગના પરિવારો માટે મંજૂરી આપવામાં આવી છે. જ્યાં નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે શહેરી વિસ્તારમાં જે શહેરમાં લોકો વસતા હોય તેને આર્થિક રીતે જે શહેરમાં નબળા લોકો જે વસતા હોય અને મધ્યમ વર્ગના પરિવાર માટે આ મંજૂરી આપવામાં આવી છે. આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરમાં બસો પચાસ રૂપિયા સસ્તો મળશે. દરેક વ્યક્તિ દર મહિનાની પહેલી તારીખથી રાહ જુએ છે, કારણ કે આ દિવસે એલપીજી ગેસના ભાવમાં ફેરફાર કરવામાં આવે છે. જે દરેક વ્યક્તિ જે છે ગેસ સિલિન્ડર જે જેની પાસે છે તે દર મહિને પહેલી તારીખની રાહ જોવે છે કે એલપીજી ગેસમાં ભાવ વધારો ફેરફાર થયો છે કે નહીં. ગયા મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો હતો. જે ગયો મહિનો હતો તેમાં ગેસ સિલિન્ડરમાં ભાવમાં વધારો થયો હતો, પરંતુ જો તમારો ખર્ચ ઓછો છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે પણ કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમત બજારમાં સામાન્ય ઘરેલું સિલિન્ડર કરતાં લગભગ ત્રણસો પચાસ રૂપિયા ઓછી છે. જે કમ્પોઝિટ ગેસ સિલિન્ડર છે તેની બજારમાં જે કિંમત છે તેમાં ઘર ઘરેલું જે સિલિન્ડર છે તેમાં ત્રણસો પચાસ રૂપિયા ઓછી કિંમત છે.
આ સિવાય દેશના ઘણા મોટા શહેરોમાં પણ મંજૂરી મળી છે. માર્કેટમાં તેની કિંમત માત્ર પાંચસો પચાસ રૂપિયા છે. જે આ ગેસ સિલિન્ડરનો ભાવ છે તે માર્કેટમાં પાંચસો પંચાવન રૂપિયા છે, એટલે કે સામાન્ય ગેસ સિલિન્ડર કરતાં બસો પચાસ રૂપિયા ઓછા. આટલું જ નહીં, તે ઉપાડવા માટે હલકું પણ હોય છે. આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી પચીસ દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ ક્રોપ સર્વેની નવતર પહેલ શરૂ કરવામાં આવી છે. જે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે તમામ રાજ્યો જે છે તેમાં ડિજિટલ ક્રોપ નામની જે જે પહેલ જે છે ડિજિટલ ક્રોપ નામની શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે ગુજરાતમાં ખરીફ બે હજાર ચોવીસ સિઝનનો ડિજિટલ ક્રોપ સર્વે ગત તારીખ પચીસ ઓક્ટોબરે પૂર્ણ કરવામાં આવ્યો હતો. જે ખરીફ પાક છે જે બે હજાર ચોવીસ પચીસ સિઝનનો જે જે ક્રોપ છે, જે આ જે ડિજિટલ સર્વેની ક્રોપ છે તે પચીસ ઓક્ટોબર બે પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ પૂર્ણ કરવામાં આવ્યો હતો. હવે રવિ સિઝન શરૂ થતાં રાજ્યના તેત્રીસ જિલ્લાના તમામ ખેતર માટે રવિ પાક જે રવિ પાક છે બે હજાર ચોવીસ પચીસ ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. જે હવે રવિ પાક છે જે બે હજાર ચોવીસ પછી તે ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી હાથ ધરવામાં સરકારે આપી છે. આજ તારીખ પંદરમી ડિસેમ્બરથી રાજ્યભરમાં પિસ્તાલીસ દિવસ સુધી જે તે ગ્રામ્ય લેવલે પસંદ કરેલ સર્વે સર્વેયર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે. જે અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાને તેત્રીસ જિલ્લાના અઢાર હજાર ચારસો ને ચોસઠ જે જે તાલુકા છે તેને વિશેની વાત કરી છે. આગળ વાત કરીએ તો મફત સિલાઈ મશીનના ફોર્મ ચાલુ. ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે. જે બે હજાર પચીસ જાન્યુઆરી બે હજાર પચીસની વાત કરીએ તો મફત સિલાઈની યોજના શરૂ થશે બે હજાર પાંચ. તેમાં પંદર હજાર નહીં પણ આર્થિક સહાય આપવામાં આવશે. તેમાં પંદર હજાર સહાયની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ, જે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના જે છે તેની જે આ યોજના છે તે તે પર અરજી કરવાની રહેશે. જે આ યોજના જે છે તેની પર તમે જઈને અને મફત સિલાઈ મશીનના ફોર્મ તમે જે પંદર જાન્યુઆરીથી ફોર્મ ભરી શકો છો, બે હજાર પચીસથી અરજી કરવાની રહેશે. પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસમી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી અરજી કરી શકશો. જે પંદરમી જાન્યુઆરી પંદર તારીખથી જે પંદર તારીખથી તમે ફોર્મ ભરી શકશો, તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ છે.
આગળ વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે એકવીસો રૂપિયા. કેજરીવાલે ગુરુવારે સવારે દિલ્હી કેબિનેટની બેઠકમાં મહિલા સન્માન યોજનાની જાહેરાત કરી હતી. જે કેજરીવાલ છે તે દિલ્હીની વાત કરીએ તો કેબિનેટ મંત્રી બે કેબિનેટ બેઠકમાં મહિલાને સન્માન યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ સરકાર કરશે પાત્ર મહિલાઓના ખાતામાં દર મહિને એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. જે દર મહિને, જે દિલ્હીની વાત કરીએ તો દર મહિને એક હજાર રૂપિયા તે મહિલાના ખાતામાં ટ્રાન્સફર કરશે. એટલું જ નહીં, અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી હતી કે ચૂંટણી પછી મહિલાઓને એક હજાર રૂપિયાના બદલે એકવીસો રૂપિયા આપવામાં આવશે. જે દિલ્હીની જે ચૂંટણી છે તેને ચૂંટણી બાદ મહિલાઓને એક હજાર નહીં પણ એક હજારની બદલે એકવીસો રૂપિયા આપવામાં આવશે મહિને. આવતીકાલથી મહિલાઓ આ યોજનાનો નોંધણી કરવી કરાવી શકે છે. આગળ વાત કરીએ તો ફાર્મર આઈડીની વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત દેશમાં પ્રથમ છે. જે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ જે છે તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સાથે જે ગુજરાતમાં, જે ભારતની વાત કરીએ તો તેમાં તેત્રીસ ટકા તો ગુજરાત દેશના દેશમાં પ્રથમ છે રજિસ્ટર કરવામાં, નોંધણી કરવામાં. જ્યારે રાજ્યમાં સાસઠ લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ લક્ષ્યાંક સામે જે પચીસ ટકા નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે બ્યાસી કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ. જે રાજ્યમાં સાસઠ લાખ ખેડૂત છે ગુજરાતમાં, જે રાજ્યના, તેમાં બાવીસ લાખ ખેડૂતની નોંધણી પૂર્ણ થઈ ગઈ છે, તેમાં પચીસ ટકા નોંધણી પૂર્ણ થઈ ગઈ છે અને ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે બ્યાસી કરોડ રૂપિયાનું પ્રોત્સાહનની ગ્રાન્ટ આપવામાં આવશે જે કેન્દ્રમાંથી. તેમ વાત કરીએ તો પચાસ ટકા નોંધણીનો લક્ષ્યાંક પાર કરતા વધારાની એકસો ત્રેવીસ કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ મળશે. જે પચાસ ટકાથી વધારે નોંધણી થઈ જશે ગુજરાતમાં તો એકસો ને ત્રેવીસ કરોડનું પ્રોત્સાહન જે ગ્રાન્ટ મળશે. ફાર્મર રજિસ્ટ્રી આગામી પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે. જે ફાર્મર રજિસ્ટ્રીની છેલ્લી તારીખ છે તે પચીસ ત્રણ બે હજાર પચીસમાં પૂર્ણ કરવાનું રહેશે. આગળ વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જેમને અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનાનો ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજનું વિતરણ કરવામાં આવ્યું નથી. ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓથી રાજકોટ સહિત રાજ્યભરમાં રાશનિંગના જે લાભાર્થીઓ છે જેમને રાશનમાં તુવેર દાળ અને ચણાનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે. એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુવેર દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુવેર બંને મળતું નથી. જે અમુક લોકોને તુવેર મળે છે, અમુક લોકોને તુવેર દાળ નથી મળતી અને ચણા નથી મળતા. અમુક લોકોને મળે છે બે અને અમુક લોકોને હસોડું મળતું નથી. આગળ વાત કરીએ, હવે ઘર બેઠા ઈ કેવાયસી થશે. રેશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી હાલાકી સામનો કરી રહ્યા છે. જે રેશનકાર્ડ ધારકો જે છે તેની ઈ કેવાયસી કઈ રીતે કરવું તેના વિશેની વાત કરીએ ત્યારે સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફત લોકો ઘરે બેઠા પોતાનું ઈ કેવાયસી કરી શકે છે. જે ઘરે તમે પોતાના મોબાઈલમાં એપ્લિકેશન જે છે તેમાં પણ તમે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. ઘરે બેઠા ઈ કેવાયસી અપડેટ રીતે એટલે કે my રેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. જે તમે ઘરે બેઠા ઈ કેવાયસી કરવું હોય તો my રેશન નામની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી તમે ડાઉનલોડ કરી અને તમે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. ત્યારબાદ ડોમ પેજ પર ત્રણ આડી લાઇન નવા ચિહ્ન પર ક્લિક કરવાનું રહેશે અને પ્રોફાઇલ પર ક્લિક કરવાનું રહેશે. અને જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.